વરસાદના કારણે રસ્તા ઉપર પાણી જ પાણી નજરે પડ્યું. ભારે પવનની સાથે વરસાદ વરસ્યો હોવાની આ વિગતો અને આ દ્રશ્યો આવી રહ્યા છે સામે. નખત્રાણામાં કરાની સાથે વરસાદ થયો છે. નખત્રાણા, સાંગારા સહિતના વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસ્યો. નખત્રાણાથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે રીતે વરસાદ વરસ્યો છે, કરાની સાથે વરસાદ વરસ્યો છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક અલબત્ત પ્રસરી જવા પામી છે, પરંતુ બીજી તરફ ખેડૂતો મૂંઝવણમાં છે. ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. આ રસ્તાના તમે દ્રશ્યો જુઓ, ભર ઉનાળે ચોમાસું બેઠું હોય તેવા આ દ્રશ્યો છે. રસ્તા પર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. તમામ વ્હીકલ્સના અડધા ટાયર પાણીમાં ડૂબી ગયા હોય તે પ્રકારેનું પાણી ભરાયું છે. નખત્રાણાથી આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. કચ્છના નખત્રાણામાં ભારે વરસાદ થયો છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રકારની આગાહી આપવામાં આવી હતી વરસાદને લઈને, એ જ પ્રકારનો માહોલ કચ્છમાં જોવા મળતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તા પાણી પાણી થયા છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ નખત્રાણાથી સામે આવી રહ્યો છે. નખત્રાણામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. કરાની સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ભર ગરમીમાં જે રીતે આ ચોમાસું અહીંયા જામ્યું હોય, વૈશાખમાં અષાઢી માહોલ જામ્યો હોય તે પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે. રસ્તા પર નદીઓ વહી રહી છે, કારણ કે જે રીતે ધમધોકાર વરસાદ પડ્યો અને ઠેક ઠેકાણે નજર જાય છે ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. રસ્તાઓ પાણીમાં તરબોળ થઈ ચૂક્યા છે. તમામ વાહનોના અડધા પૈડા પણ આ પાણીમાં ડૂબી રહ્યા છે. એટલે કેટલું પાણી ભરાયું હશે, કેટલો વરસાદ વરસ્યો હશે આ વિસ્તારમાં, તેનો અંદાજો લગાવી શકાય. સાથે જ ભચાઉ, અબડાસા, નખત્રાણામાં વરસાદ જોવા મળી રહ્યો છે. વીજળીના કડાકા સાથે વરસાદનું આગમન કચ્છમાં થયું છે. કચ્છથી કેટલાક દ્રશ્યો આવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારથી કચ્છના ભચાઉ, નખત્રાણાથી દ્રશ્યો આવી રહ્યા છે. અબડાસામાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે. કેટલાક વિસ્તારોમાં તો કરા પડ્યા તો કેટલાક વિસ્તારોમાં ભારે ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને તેની સાથે મેઘરાજાનું આગમન થયું છે. વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા મેહુલ સોલંકી જોડાઈ ચૂક્યા છે. મેહુલ, જે રીતે કચ્છનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે.
જી, ચોક્કસથી વાત કરીએ તો આજે ત્રીજા દિવસે પણ કચ્છમાં સતત કમોસમી વરસાદ વરસ્યો હતો. કચ્છના અનેક વિસ્તારોમાં છે તે કમોસમી વરસાદ છે તે વરસ્યો હતો. તો નખત્રાણામાં કરા સાથે વરસાદ છે તે વરસ્યો હતો. નખત્રાણાના સાંગનારા સહિતના વિસ્તારોમાં છે તે કરા સાથે વરસાદ છે તે વરસ્યો હતો. તો અનેક જગ્યાએ તોફાની પવન સાથે પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. નખત્રાણામાં વરસાદના પગલે ભારે પાણી વહી નીકળ્યા હતા. તો બીજી બાજુ વાત કરીએ નખત્રાણા ભુજ હાઈવેની, તો ત્યાં પણ છે તે વાહનો છે તે અટવાયા હતા. નખત્રાણા બસ સ્ટેશન પાસે આવેલો જે વોકળો છે તેમાં પાણી વહી નીકળ્યા હતા, જેના કારણે ભારે પાણી વહી નીકળવાના કારણે જે વાહન છે તે માર્ગ પર અટવાયા હતા. ચોક્કસથી વાત કરીએ તો જે રીતે પાણી ભરાયા હતા ત્યારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જી
મેહુલ, જે રીતનો માહોલ જોવા મળી રહ્યો છે, રસ્તા પર પાણી જ પાણી ચો તરફ જોવા મળી રહ્યું છે, ખેડૂતો શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો હાલ સતત જે રીતે આજે ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ભારે પવન સાથે જે રીતે વરસાદ વરસ્યો છે ત્યારે ચોક્કસથી ખેડૂતોને છે તે નુકસાનીની ભીતિ છે તે સેવાઈ રહી છે. પરંતુ જે રીતે નખત્રાણા વિસ્તારની જો વાત કરીએ તો નખત્રાણામાં હાલ ટ્રાફિક છે તે જામ થઈ ગયો છે. ભુજ નખત્રાણા જે હાઈવે છે ત્યાં પાસે વોકળામાં જે પાણી છે તે વહી નીકળ્યું હતું, જેના કારણે અત્યારે માર્ગ બંધ કરવામાં આવ્યો છે.
બિલકુલ, લોકો આ વરસાદને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે અને હજી પણ હવામાન વિભાગની આગાહી કચ્છ માટેની શું છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો ભારે ગરમી બાદ છે તે વરસાદ વરસ્યો હતો ત્યારે કચ્છના અનેક વિસ્તારોમાં છે તે લોકોને ગરમીમાંથી તો રાહત મળી હતી, પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો જે રીતે પવન સાથે વરસાદ વરસ્યો હતો ત્યારે ખેડૂતોને છે તે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
બિલકુલ, આની સાથે જ જે રીતે નખત્રાણામાં કરાની સાથે વરસાદ પડ્યો છે, એટલે કરા પડતા અહીંયા ખેતીમાં વધુ પ્રમાણમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે અને એની સાથે હજી પણ આવનારા 24 કલાક વરસાદની આગાહી છે કે કેમ?
જી, ચોક્કસથી વાત કરીએ તો હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે ત્યારે નખત્રાણા તાલુકાના જે સાંગનારા સહિતના આસપાસના જે વિસ્તારો છે ત્યાં પાસે કરા સાથે વરસાદ વરસ્યો છે ત્યારે ચોક્કસથી ખેડૂતોને છે તે ભારે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
મેહુલ, આ દિવસમાં કેટલા ઇંચ વરસાદ વરસ્યો છે કચ્છમાં?
જી, ચોક્કસથી વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી અનેક વિસ્તારોમાં છે તે ઝાપટા સહિતનો વરસાદ છે તે વરસ્યો હતો. આજની જો વાત કરીએ તો આજે બપોર બાદ જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ જે વરસાદ થયો હતો, અનેક જગ્યાએ કરા પણ પડ્યા હતા. એટલે ચોક્કસથી જે ડિઝાસ્ટર શાખા છે તેના આંકડા મુજબ હાલ કોઈ આંકડા સામે નથી આવ્યા, પરંતુ સારો એવો કચ્છમાં અનેક જગ્યાએ વરસાદ છે તે હાલ નોંધાઈ રહ્યો છે.
બિલકુલ મેહુલ, ચોક્કસથી કહી શકાય એક વાત મહત્વની કે ભર ગરમીમાં વરસાદ આવ્યો છે. એક દિવસ પહેલા તાપમાન કંઈક અલગ હતું અને બીજા દિવસે તાપમાનમાં જે પલટો આવ્યો છે, રોગચાળો વકરવાની સૌથી વધારે ભીતિ સેવાઈ રહી છે.
જી, ચોક્કસથી વાત કરીએ તો આજે જે રીતે સવારથી જ વાતાવરણ છે તે ભારે ઉકળાટ ભર્યું જોવા મળતું હતું અને બીજી બાજુ બપોર બાદ જે રીતે વરસાદ વરસ્યો હતો, કરા સાથે વરસાદ વરસ્યો હતો ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. એટલે ચોક્કસથી બંને ઋતુ સાથે ભેગી થવાના કારણે રોગચાળાની પણ ભીતિ છે તે સેવાઈ રહી છે.
મેહુલ, રસ્તા પર પાણી ભરાતા ચોક્કસથી કહી શકાય કે તંત્રની પોલ અહીંયા ખુલી ગઈ છે, કારણ કે લોકોમાં રોષ છે, પાણી જે રીતનું ભરાયું છે, લોકો અટવાયા છે.
જી, ચોક્કસથી વાત કરીએ તો જે ભુજ નખત્રાણા હાઈવે આવેલો છે ત્યાં પાસે દર વર્ષે જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે વોકળો ભરાઈ જવાના કારણે છે તે પાણી છે તે નીકળતું હોય છે વોકળાના કારણે, અને ત્યાંથી જે વાહન પસાર થવાનો છે તે હાઈવે માર્ગ આવેલો છે, જેના કારણે છે તે વાહનો છે તે દર વખતે છે ત્યાં અહીંયા અટવાય છે.
મેહુલ, માર્ગ ફરી પૂર્વવત કરવા માટે તંત્ર તરફથી કોઈ કામગીરી હાલના તબક્કે કરવામાં આવી છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો હાલ વરસાદ વિરામ લીધો છે, ત્યારબાદ ધીરે ધીરે છે તે પાણી ઓસરી ગયા બાદ છે તે માર્ગ છે તે પૂર્વવત થઈ જશે. જી.
મેહુલ, આભાર.
તરફ ડાંગથી સમાચાર, સતત ત્રીજા દિવસે વરસાદ. આહવા વિસ્તારમાં વરસાદી માહોલ, ભારે પવન સાથે ધોધમાર વરસાદ. વરસાદને કારણે ખેતીમાં નુકસાનીની ભીતિ ડાંગમાં પણ જોવા મળી રહી છે કે જ્યાં આગળ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી ગયો છે. તો જુનાગઢમાં પણ બપોર બાદ
હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારે ડાંગ જિલ્લાની જો વાત કરીએ તો ડાંગ જિલ્લામાં પણ સતત 3 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સતત 3 દિવસથી જે કમોસમી વરસાદ છે, કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો આજે આહવા, વઘઈ, સામઘાન સહિત જે અનેક વિસ્તાર આવ્યા છે, અનેક વિસ્તારની અંદર જે વરસાદ છે એ કમોસમી વરસાદ શરૂ થયો છે. આપને સીધા દ્રશ્ય પણ બતાવવા માંગીશ કે જે વરસાદ છે વરસાદ વરસી રહ્યો છે. કશેક ધીમી ધારે વરસાદ શરૂ થયો છે તો કશેક પવનના સુસવાટા સાથે પણ જે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે ખેડૂતો આવ્યા છે, ખેડૂતોમાં ચિંતામાં વધારો થઈ રહ્યો છે, કારણ કે જે ખેડૂતોએ પાક કર્યો છે એ પાક નિષ્ફળ થવાની બીક સતાવી રહી છે. ત્યારે વહેલી સવારથી જ વાતાવરણ વચ્ચે જે વરસાદ શરૂ થયો છે, એ વરસાદને લઈને ખેડૂતોમાં સતત ને સતત ચિંતા વધી રહી છે. Nishant Mahakal, News18 Gujarati, Dang.
આ તરફ સૌરાષ્ટ્રનો વધુ એક જિલ્લો, એક વધુ એક વિસ્તાર જુનાગઢ, જ્યાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવી ગયો. સાંજ થતાની સાથે જ વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠું થયું. આઝાદ ચોક, માંગનાથ ચોક, વણઝારી ચોકમાં વરસાદ. અસહ્ય બફારાથી લોકોને રાહત મળી છે. ખેતીના પાકને વ્યાપક નુકસાનીની ભીતિ અહીંયા પણ સેવવામાં આવી રહી છે. જુનાગઢના શહેરની અંદરના પણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં પણ અનેક વિસ્તારોની અંદર જળ જમાવ થાય તે પ્રમાણેનો વરસાદ જોવા મળ્યો છે. દ્રશ્યો જોઈ રહ્યા છો કે સામાન્ય રીતે આ વરસાદની લોકોને મધ્ય મેના મધ્ય આદત નથી હોતી, પરંતુ તે દરમિયાન વરસાદ થતાની સાથે સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. અને જુનાગઢ વધુ એક સૌરાષ્ટ્રનો જિલ્લો કે જ્યાં પણ વાદળછાયું વાતાવરણ બપોર સુધી રહ્યું હતું. સાંજથી રાત થતા થતા વરસાદ વરસી રહ્યો છે.